હમણાં ઘડી કરીને એવું લાગે તો વાતચીત કરવા જવું આપણે, પણ એની વાતો ચાલુ છે ને કાંઈક એટલા માટે.
મૂકો ને પાછો અમારે કાંઈક આ મોબાઈલમાં જોવું હોય તો અમને યુટ્યુબ કઈ હું ખોલવું હોય, નામ તો ન હોય કઈ.
આપણે મંદિરે આવી ગયા ને દર્શન કરી લીધા છે અને બાપુને પહેલાં આપણે પૂછ્યું કે વિડીયો બનાવી શકીએ, તો બાપુએ કીધું કાંઈ વાંધો નહીં, બનાવી દો એમ. તો હર હર મહાદેવ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જશો અને હું પણ મજામાં છું. તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ મિત્રો. તો જેમ કે કાલે હતો રવિવાર અને આપણે ગયા હતા કાલે મેલડીમાના મંદિરે દર્શન કરવા હાલીને. કાંઈ એવું નહોતું કે માનતા હતી કે અમસ્તા, બસ આપણે મેં કીધું ઈબાને દર્શન એ કરી લઉં ને તમને દર્શન કરી દઉં, ઈબાને મારો વ્લોગ એ મેં કીધું બની જાય. તો આજે છે સોમવાર ને આજે પાછા આપણે આવી ગયા હતા અહીંયા રામાપીરના મંદિરે દર્શન કરવા અને આપણે વ્લોગ બનાવી નાખ્યો છે અહીંયા થોડોક ઘણો. અને આજે સોમવાર છે એટલે આપણે આજે જવાનું છે ભોળાનાથના મંદિરે દર્શન કરવા. કાલે રવિવાર હતો એટલે મેલડીમાના મંદિરે દર્શન કરી આવવાના, આજે સોમવાર છે એટલે આપણે ભોળાનાથના મંદિરે દર્શન કરવા જવાના છે. અને આજે આપણો ભાઈબંધ આવ્યો છે આ ક્રિશ ચોસલા, આજે એકલો નથી આવ્યો અને એની યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબમાં હું એની આઈડી નીચે પિન કરી દઈશ તો તમે લોકો જઈને વિઝિટ કરી આવજો. અને એ રામાપીરના સ્ટેટસ મૂકે છે સરસ મજાના, અને એ રામાપીરનો ભક્ત છે એટલે આપણે રામાપીરના મંદિરે આવી ગયા હતા દર્શન કરવા. તો બસ કાંઈ વાંધો નહીં, તમે લોકો ક્યાંથી મારો વ્લોગ જોવો છો ને એક નાની અમથી કોમેન્ટ કરી દેજો. અને હવે આપણે જવાનું છે ભોળાનાથના મંદિરે દર્શન કરવા. તો બસ આપણે ભોળાનાથના મંદિરે જઈએ ને ના જઈને મળીએ. આપણે તો મંદિરે પોગી ગયા, જો સામે મંદિર છે અને આપણે ઓલા રસ્તેથી આવ્યા હતા, પણ એ પહેલાં તો અહીંયા તળાવ ભરેલું હતું ને મેં કીધું પહેલાં તળાવ આટો મારી આવું. અને જો તમે કેમ જાય છે, રવા દેજે ડૂબકી નો મારતો. ઓહો, પાણી જ જો. પેલા રસ્તો હતો, અત્યારે તો આ પાણી હિસાબે બંધ થઈ ગયો છે. આપણે પેલા દર્શન કરી લેવી ભોળાનાથે. તો આપણે અંદર જઈએ ને દર્શન કરી લઈએ ને ઈ બાને તમને દર્શન કરાવી દો આજે તે પાછો. અને કોમેન્ટમાં હર હર મહાદેવ કોમેન્ટ કરી દેજો. અને અમથા આપણે સવી મહાદેવના ભગત.
આવું અમુક વસ્તુ છે ને તમે અને એ છે કે આવતી આપણે સારું હોય તો આપણે શું કરવું? હું પાછો વહેમી લોકો એના હિસાબે જ આપણે સારું હોય તો પછી આપણે બેકારી દીધો એટલે કે આપણે બેકારી ક્યાં છે?
પેલા તો આપણે ડંકો વગાડવા જ જોવે.
બાપુ
આપણે દર્શન કરી લઈએ.
અને રોટલા અને બાકી જરા જરા રસ હતો એ બધાએ મહારાજે ચમચી લઈને કે મજા સાચી લો, બાકી રસ તો દેવો. એ બધાએ સાચો રસ. પછી અમે ખાધો તો મારો રંકો પીધો નહીં, હવે ખાઈ લીધો બધાએ. પછી બધાએ ખાઈને ઉતાર્યા.
ઓમ નમઃ શિવાય.
જો તો કૂતરું અમે.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
એ મહાદેવની શરણમાં પડ્યું છે. છે પણ એમાં.
હા, પાણી છે જ તે. દર્શન કરીને આપણે ઘડીક અહીંયા બેસી ગયા છીએ.
એ બધા પાસેથી
સરસ મજાના દર્શન કરી લીધા અને હાલી હાલીને આવ્યા હતા એટલે આપણે ઘડીક બેસી ગયા અહીંયા.
હા 111 ને એક મહાદેવ 100 નાખ્યા ખાલી 111 કેમ ભેટ પૂજા.
હું ને ક્રિશ બે બેસી ગયા છીએ ઘડીક. અને અહીંયા બાપુ બેઠા છે, આપણે ઘડીક એની હારે 5-10 મિનિટ બેઠીએ. હમણાં ઘડીક રહીને એવું લાગે તો વાતચીત કરવા જવું આપણે, પણ એની વાતો ચાલુ છે ને કાંઈક, એટલા માટે આપણે ઘડીક રહીને વાત કરીશું આપણે એ બાપુ હારે.
આવા આવા અહીંયા આવ્યા. એ પૈસા વાપરી નાખ્યા નબળી હતી ને મૂકો એટલે મને કહે છે પાછા, અમને ખબર પડે કે આવ્યો કે નહીં એમ.
તો આપણે અહીંયા વિડીયો બનાવી લીધો છે અને હા,
નહીં નહીં મૂકો ને પાછો અમારે કાંઈક આ મોબાઈલમાં જોવું હોય તો અમને યુટ્યુબ કઈ હું ખોલવું હોય, નામ તો ન હોય કઈ.
આપણે ચેનલ આપી દઈશું, અમારી યુટ્યુબ ચેનલ તમને દઈ દેવું, તમે જોઈ
એ લિંક જ નાખી દેવાનું, બીજું.
અહીંયા મૂકો છો એમ.
શકો છો. તો આપણે મંદિરે આવી ગયા ને દર્શન કરી લીધા છે અને બાપુને પહેલાં આપણે પૂછ્યું કે વિડીયો બનાવી શકીએ, તો બાપુએ કીધું કાંઈ વાંધો નહીં, બનાવી દો એમ.
હા હા, તો મહાદેવનું ક્યાંક નામ તો મૂકતા હોય તો દુનિયામાં દેખાય ને, ભલે આપણે યુટ્યુબ વિડીયામાં ભલે આવે.
હા, વાંધો નહીં, આપણે બાપુને આપણી ચેનલ દઈ દઈએ એટલે જેથી કરી બાપુ પણ જોઈએ કે આપણા વ્લોગ.
હા હા, 27 તારીખ આવે, 28 તારીખ પેલો સોમવાર આવે.
એક સરસ મજાનું બોર્ડ માર્યું છે, તમે લોકો વાંચી શકો છો વિડીયોને સ્ટોપ કરીને. આમ નહીં તમે વાંચી શકશો, હું ઘડીક આમને રાખી. જો ઉપર લખેલું છે સવારની આરતી, એટલે કે સવારે જે આરતી થાય છે ને એ 5:30 5:30 થાય છે, 5:30 વાગ્યે. અને મોબાઈલ નંબર એ લખેલો છે. અને સાંજની આરતી લખેલી છે 7:30 વાગ્યે. જો આ બધું લખેલું છે. મંદિરના કાંક લખેલું છે પરિસર શરૂમાં, પછી મોબાઈલ બંધ રાખવા નમ્ર વિનંતી. આપણે ભાઈ મોબાઈલ બંધ રાખવાની નમ્ર વિનંતી છે. વિડીયો બનાવવાની ના પાડેલી છે, મોબાઈલ બંધ રાખવો એમ. અને આપણે બાપુને પૂછી લીધું છે, પછી તો આપણે વિડીયો બનાવ્યા છે. તો બસ આપણે સરસ મજાના દર્શન કરી લીધા ને મારો ભાઈબંધ હવે બેસી ગયો ક્રિશ. તો ફેમિલી આજે તો આપણે બે જગ્યાએ દર્શન કરી આવ્યા, એક તો રામાપીરના મંદિરે અને એક મહાદેવના મંદિરે. તો આપણે મહાદેવના મંદિરે ગયા હતા દર્શન કરવા, ના એક બાપુ બેઠા હતા. તો બાપુ હારે ઘડીક આપણે વાતચીત કરી લીધી અને આપણે બાપુ હારે વાત કરીને બહુ આનંદ થયો. અને પછી આપણે ત્યાર પછી આપણે હાલીને ગયા હતા ને હાલીને આવ્યા એટલે આપણને ઘરે આવીને જોરદારની ભૂખ લાગી ગઈ હતી, એટલે આપણે ઘરે આવીને જમી કરવીને અત્યારે પાછો વ્લોગને કરી દીધો છે સ્ટાર્ટ. ને અત્યારે 3 વાગી ગયા છે ને તમે આમ જુઓ વ્યૂ જુઓ તમે અને મેઘરાજા જુઓ તમે, અંધારો છે ભાઈ.
હમણાં તૂટી પડવાનો છે. એટલે આ મેઘરાજા તૂટી ન પડે ને એ પહેલાં આપણે અહીંયા વ્લોગને એન્ડ કરી દઈએ અને આપણે અપલોડ કરી દઈએ. તો બસ, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી ટેક કેર ને બાય.